આત્મનિર્ભર ભારત અભિયાનમાં ડીસા શહેરમાં યુવાનો જોડાયા. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ચલાવેલ આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમની અંદર દિવાળીના તહેવારોને લઈને લોકોને ખુશી જળવાઈ રહે તે માટે વોર્ડ નંબર આઠમાં આવેલ અંધજન મંડળ ખાતે દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા બનાવેલ દીવડાની ખરીદી કરીને તેમની ખુશીના સહભાગી બનવું જરૂરી છે. મોદીજીનો સૂત્ર સ્વદેશી અપનાવો, દેશ બચાવો, આ સૂત્ર સાથે જેમાં લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત સાથે ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ શાહ, ખજાનચી નરેશભાઈ કાનુડાવાળા અને અન્ય હોદ્દેદારોએ સાથે મળીને ખરીદી કરી હતી અને ડીસા શહેરના લોકોને પણ અપીલ કરી છે કે લોકલ ફોર વોકલ એટલે કે ઓનલાઈન ખરીદી બંધ કરો અને ઓફલાઈન ખરીદી ચાલુ કરો. દિવાળીના તહેવારોને લઈને ઘરને સજાવવા માટીના કોડિયા દીવાનો ઉપયોગ કરો અને માટીના દીવાની સ્થાનિક લોકો પાસેથી ખરીદી કરો અને ડીસા શહેરમાં આવેલ અંધજન મંડળ ખાતે દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા બનાવેલ માટીના દીવાની ખરીદી કરવાનું આગ્રહ રાખો. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.